As you fade away.
The way to Gangeshwar Mahadev temple, જે ટેમ્પલ દરિયાની એકદમ કિનારે આવેલું છે, ત્યાં જઈ રહ્યા છીએ આપણે અત્યારે. તો હવે આપણે અહીંયાથી એન્ટ્રી લેવાના છીએ. હા, ગંગેશ્વર મહાદેવ ટેમ્પલે જવાના છીએ. ઓકે, તો તમે અહીંયા અદ્ભુત દરિયો નિહાળો, જેના મોજા બહુ મોટા મોટા મોજાઓ છે અહીંયા, જુઓ. અને સામે છે મહાદેવનું ટેમ્પલ નીચે. તો ચાલો આપણે જઈએ મહાદેવના ટેમ્પલ તરફ. તો ટેમ્પલ તરફ જવા માટે આપણે અહીંયા પહેલાં લાઇનમાં લાગવું પડશે, પછી આપણો વારો આવશે ને પછી આપણે જઈ શકશું. પહેલાં બૂટ ચપ્પલ બહાર કાઢવાના છે અહીંયા અને પછી અહીંયાથી આપણે ટેમ્પલ જોવા માટે જઈ શકશું. ઓકે, તો ચાલો. તો અહીંયા આપણે અત્યારે ઊભા છીએ અને આ જે લાઈન છે એ બધી gangeshwar mahadev temple મહાદેવના દર્શન કરવા માટેની લાઈન છે. અહીંયાથી બે લાઈન હોય છે મંદિર જવા માટેની, એક જેન્ટ્સ અને એક લેડીઝ માટેની. અહીંયા દરિયો છે અને દરિયાથી એક્ઝેક્ટ અડીને મહાદેવની શિવલિંગ છે અને આપણે ત્યાં મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. દરિયાનું પાણી જાય છે એ પણ ત્યાં શિવલિંગને અડતું હશે અને આપણે ત્યાં જઈને ભગવાનના દર્શન કરવાના છે.
ચાલો બેનો ભાઈ, હાલતા રહ્યો.
ઓકે, તો ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ તમે અહીંયાથી આ દરિયાનો નજારો માણો. કેવો અદ્ભુત દરિયો લાગે છે અને દરિયાનું પાણી ધીમે ધીમે મહાદેવની શિવલિંગને અડતું હોય છે. ફિલહાલ એટલું બધું પાણી નથી એટલા માટે ત્યાં પાણી નથી અડતું, પણ જ્યારે પાણી વધારે હોય છે ત્યારે અહીંયાથી બધી શિવલિંગોને પાણી અડતું હોય છે. har har mahadev. ઓકે, તો આ લાઈન હોય છે જ્યાંથી અહીંયા ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જવાનું હોય છે. ઓકે, અને આ ગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કર્યા બાદ અહીંયા બાજુમાં અમે આવ્યા છીએ આ દરિયો નિહાળવા માટે, અહીંયા થોડો સમય રેસ્ટ કરવા માટે, બેસવા માટે. દરિયાના મોજા બહુ જ મોટા છે. મહાદેવ ટેમ્પલ જે દીવમાં આવેલું છે અને અહીંયા કણે આજે જન્માષ્ટમી છે એટલા માટે અહીંયા નાક મટકી બાંધવામાં આવી છે, કેમ કે આજે જન્માષ્ટમી છે, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, એટલા માટે આજે મટકીનો પણ પ્રોગ્રામ અહીંયા થવાનો છે. દીવ બસ સ્ટેન્ડ 3 કિલોમીટર થાય છે, 3 કિલોમીટર અને ઉપર થોડુંક 50-60 મીટર. તો લાસ્ટ ટાઈમ અમે હમણાં જ્યારે ચાલીને જ આવ્યા હતા ત્યારે લગભગ અમારે 42 મિનિટ થઈ હતી, તો હવે જતાં જતાં 50 મિનિટ થશે. તો ચાલી ચાલીને થાકી જશું. આ લોકો અહીંયા ખબર નહીં સાધનો કેમ હોતા જ નથી અવેલેબલ. તો કંઈ નહીં, જતા જતા વચ્ચે જો રસ્તામાં સાધન મળશે તો આપણે એમાં જતા રહીશું, અધરવાઇઝ પગ તો આપ્યા જ છે ભગવાને, શું કામ આવશે? આ જ કામ કરવાનું છે આપણે.
તમને એમ ન થાય કે આ ન જાય.
આ છે અદ્ભુત દીવ, જે તમને જોતા જ લાગતું હશે કે વાહ શું નજારો છે.